Shrimad Bhagavat બારમો સ્કંધ તેરમો અધ્યાય, વિભિન્ન પુરાણોની શ્લોક સંખ્યા અને શ્રીમદ ભાગવતનો મહિમા. સુતયુવાચ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવે વેદે સાંગપદ ક્રમોપનિષદેર ગાયન્તિ યમ સામગા ધ્યાનાવસ્થિત તદગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. સૂતજી કહે છે, બ્રહ્માજી, વરુણજી, રાજા ઇન્દ્ર, ભગવાન રુદ્ર અને મરુત ગણો દિવ્ય સ્તુતિઓ દ્વારા જેના ગુણગાનમાં સંલગ્ન છે, સામ સંગીતના મર્મગ્ન ઋષિ મુનિઓ અંગ, પદ, ક્રમ અને ઉપનિષદો સહિત વેદો દ્વારા જેનું ગાન કરે છે, યોગીઓ ધ્વાન ધ્યાન દ્વારા નિશ્ચલ અને એકાગ્ર મન દ્વારા જેનું ભાવમય દર્શન પ્રાપ્ત કરતા રહે છે. પણ આ બધું કરવા છતાંય દેવો, દૈત્યો, મનુષ્ય કોઈ પણ જેના વાસ્તવિક સ્વરૂપને પૂર્ણપણે જાણી શક્યા નથી. એ સ્વયં પ્રકાશ પરમાત્માને નમસ્કાર હો. જે રીતે ભગવાને કશ્યપ રૂપ ધારણ કર્યું હતું અને તેમની પીઠ ઉપર બહુ ભારે મંદરાચળ રવૈયાની જેમ ફરતો હતો, ત્યારે મંદરાચળની કઠોર શિલા ઘસાવા લાગી. તેથી ભગવાનને એમ લાગ્યું કે આ તો મારી પીઠ ઉપર ચડ આવે છે, એટલે કોક ખંજવાળી રહ્યું છે.
એના કારણે ભગવાનને ક્ષણિક સુખ મળ્યું. તેઓ સૂઈ ગયા અને શ્વાસની ગતિ થોડીક વધી ગઈ. એ સમયે એ શ્વાસ વાયુથી સમુદ્રના જળને જે ધક્કો લાગ્યો હતો એના સંસ્કાર રૂપે આજે સમુદ્રમાં અત્યારે ભરતીને ઓટ આવ્યા કરે છે. સમુદ્રને હજી સુધી વિશ્રામ નથી મળ્યો. ભગવાનનો તેજ પ્રભાવશાળી વાયુ તમારા લોકોની રક્ષા કરે. શૌનકજી, હવે પુરાણોની અલગ અલગ શ્લોક સંખ્યા, એનો સરવાળો, શ્રીમદ ભાગવતનો વિષય અને એનું પ્રયોજન સાંભળો. દાન અને દાનનું મહાત્મ્ય તેમજ પાઠ વગેરેનું મહાત્મ્ય સાંભળી લ્યો. બ્રહ્મ પુરાણ છે એમાં દસ હજાર શ્લોક છે. પદ્મ પુરાણમાં પંચાવન હજાર શ્લોક છે. વિષ્ણુ પુરાણમાં ત્રેવીસ હજાર શ્લોક છે. શિવ પુરાણમાં ચોવીસ હજાર શ્લોક અને શ્રીમદ ભાગવતમાં અઢાર હજાર શ્લોક છે. નારદ પુરાણમાં પચીસ હજાર શ્લોક છે. માર્કંડેય પુરાણમાં નવ હજાર શ્લોક, અગ્નિ પુરાણમાં પંદર હજાર શ્લોક, અગ્નિ પુરાણમાં પંદર હજાર અને ચારસો શ્લોક, વિષ્ણુ પુરાણમાં, ભવિષ્ય પુરાણમાં ચૌદ હજાર અને પાંચસો શ્લોક, બ્રહ્મ વૈવર્ત પુરાણમાં અઢાર હજાર શ્લોક, લિંગ પુરાણમાં અગિયાર હજાર શ્લોક, વરાહ પુરાણમાં ચોવીસ હજાર શ્લોક, સ્કંદ પુરાણમાં એક્યાસી હજાર શ્લોક અને સ્કંદ પુરાણમાં એક્યાસી હજાર અને એકસો શ્લોક, વામન પુરાણમાં દસ હજાર શ્લોક, કુર્મ પુરાણમાં સત્તર હજાર શ્લોક, મત્સ્ય પુરાણમાં ચૌદ હજાર શ્લોક, ગરુડ પુરાણમાં ઓગણીસ હજાર શ્લોક અને બ્રહ્માંડ પુરાણમાં બાર હજાર શ્લોક છે. આવી રીતે બધાય પુરાણોની શ્લોક સંખ્યા મળીને ચાર લાખ થાય છે. એમાં શ્રીમદ ભાગવત ઉપર લખ્યું છે એ પ્રમાણે જે ભાગવત છે આ ઉપર લખ્યું એમાં અઢાર હજાર શ્લોક છે. શૌનકજી, સર્વપ્રથમ ભગવાન વિષ્ણુએ પોતાના નાભી કમળ ઉપર બેઠેલા અને સંસારથી ભયભીત થયેલા બ્રહ્માજી ઉપર કૃપા કરી અને તેમને Shrimad Bhagavat maha puran કીધું હતું. ઇદં ભગવતા પૂર્વં બ્રહ્મણે નાભિપંકજે સ્થિતાય ભવભીતાય કારુણ્યાત સંપ્રકાશિતમ. આમાં આદિ, મધ્ય અને અંતમાં વૈરાગ્ય ઉત્પન્ન કરવા વાળી અનેક શાખાઓ છે. આ મહાપુરાણમાં જે ભગવાન શ્રી હરિની લીલા કથાઓ છે તે તો અમૃત સ્વરૂપ જ છે. એના સેવનથી, સાંભળવાથી સત્પુરુષો અને દેવતાઓને બહુ આનંદ મળે છે. તમે જાણો જ છો કે સમસ્ત ઉપનિષદનો સાર છે. બ્રહ્મ અને આત્મા એક જ છે, અદ્વિતીય છે, સદવસ્તુ છે. એ જ શ્રીમદ ભાગવતનો પ્રતિપાદ્ય વિષય છે. ભાગવતજીની રચનાનું પ્રયોજન છે એકમાત્ર કૈવલ્ય મોક્ષ. જે મનુષ્ય ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસે શ્રીમદ ભાગવતજીને સુવર્ણના સિંહાસન ઉપર પધરાવીને એનું દાન કરે, એને પરમ ગતિ પ્રાપ્ત થઈ જાય છે. સંતોની સભામાં અને અન્ય પુરાણોની ત્યાં સુધી જ શોભા હોય છે જ્યાં સુધી સર્વશ્રેષ્ઠ શ્રીમદ ભાગવત મહાપુરાણના દર્શન નથી થતા. આ શ્રીમદ ભાગવત સઘળા ઉપનિષદનો સાર છે. સર્વ વેદાંત સારમ હિ શ્રીમદ ભાગવતમીષ્યતે તદરસામૃત તૃપ્તસ્ય નાન્યત્ર સ્યાદરતિ ક્વચિત. ઉપનિષદનો સાર છે. જે મનુષ્ય આ રસ સુધાનું પાન કરીને તૃપ્ત થયો એને બીજા પુરાણ શાસ્ત્રમાં પ્રીતિ નથી થતી.
જેમ નદીઓમાં ગંગાજી, દેવતાઓમાં વિષ્ણુ અને વૈષ્ણવમાં શ્રી શંકર સર્વશ્રેષ્ઠ છે, એ પ્રમાણે પુરાણોમાં શ્રીમદ ભાગવતજી છે શ્રેષ્ઠ. શૌનકાદિ ઋષિઓ જેમ બધા ક્ષેત્રોમાં કાશી સર્વોત્તમ છે, તેમજ પુરાણોમાં શ્રીમદ ભાગવતજીનું સ્થાન બધાયથી સર્વોત્તમ છે. આ શ્રીમદ ભાગવત પુરાણ સર્વથા નિર્દોષ છે. ભગવાનના ભક્ત વૈષ્ણવોનું એ પ્રિય ધન છે. આ ભાગવત પુરાણની અંદર જીવન મુક્ત પરમહંસોના અદ્વિતીય અને માયા રહિત શ્રેષ્ઠ ગાનનું જ શ્રેષ્ઠ જ્ઞાનનું જ ગાન છે, પરમહંસોનું જ્ઞાન છે. આ ગ્રંથની મોટી વિલક્ષણતા એ છે કે આમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ દ્વારા કર્મબંધનમાંથી મુક્ત થવાનો માર્ગ પ્રકાશિત કરવામાં આવ્યો છે. ત્રણ રીતે આપણે મુક્ત થાય: જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. એટલે આમાં બતાવ્યું છે કે એનાથી આપણે કર્મબંધનમાંથી કેવી રીતે છૂટી શકીએ. શ્રીમદ ભાગવત એ ભગવાન કૃષ્ણના સ્વરૂપનો પરિચય કરાવનાર તત્વ દીપક છે. શ્રીમદ ભાગવતમ પુરાણમ મલમ યદ્વૈષ્ણવાનાં પ્રિયમ યસ્મિન પારમહંસ્ય મે કમલ લમ જ્ઞાનમ પરમ ગીયતે. યસ્મિન પારમહંસ્ય મે કમલમ જ્ઞાનમ પરમ ગીયતે. તત્ર જ્ઞાન વિરાગ ભક્તિ સહિતમ નૈષ્કર્મ્યમાવિષ્કૃતમ તચ્છૃણ્વન વિપઠન વિચારણ પરો ભક્ત્યા મુચ્યેન્નર. શ્રી કૃષ્ણનો પરિચય કરાવે છે. તત્વ દીપક છે. આ દીપક અનુપમ અને અલૌકિક છે. શ્રીમદ ભાગવત જેવો અન્ય કોઈ તત્વ ગ્રંથ નથી. સર્વપ્રથમ સ્વયં ભગવાન નારાયણે બ્રહ્માજીને શ્રીમદ ભાગવતનો ઉપદેશ કર્યો હતો. એમણે જ બ્રહ્માજીના રૂપમાં દેવર્ષિ નારદજીને ઉપદેશ કર્યો અને નારદજીના રૂપે ભગવાન શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીને ઉપદેશ કર્યો. ત્યાર પછી તેમણે જ વ્યાસ રૂપે યોગેન્દ્ર સુખદેવજીએ અને સુખદેવજીના રૂપે અત્યંત કરુણાવશ રાજર્ષિ પરીક્ષિતને ઉપદેશ કર્યો. એ સર્વોત્કૃષ્ટ, શુદ્ધ, નિર્મળ, પરબ્રહ્મ, શોકરહિત અને અમૃત સ્વરૂપ ભગવાનનું અમે ધ્યાન કરી છે. અમે એ સર્વના સાક્ષી ભગવાન વાસુદેવને નમસ્કાર કરીએ છીએ, જેમણે કૃપા કરીને મોક્ષની અભિલાષાવાળા બ્રહ્માજીને આ શ્રીમદ ભાગવતનો ઉપદેશ કર્યો. નમસ્તસ્મૈ ભગવતે વાસુદેવાય સાક્ષિણે ય ઇદં કૃપયા કસ્મે વ્યાચચક્ષે મુમુક્ષવે. સાથે સાથે અમે ઈ યોગીરાજ બ્રહ્મ સ્વરૂપ સુખદેવજીને પણ નમસ્કાર કરીએ છીએ. સુખદેવજી એ છે કે જેણે સંસાર રૂપી સર્પ કરડ્યો, સર્પ કરડ્યો હતો, એવા રાજર્ષિ પરીક્ષિતને શ્રીમદ ભાગવત પુરાણ સંભળાવીને મુક્ત કરી દીધા. હે દેવતાઓના આરાધ્ય દેવ સર્વેશ્વર, આપ જ અમારા એકમાત્ર ઈશ્વર અને સર્વેશ્વર છો. યોગીન્દ્રાય નમસ્તસ્મૈ શુકાય બ્રહ્મરૂપિણે સંસાર સર્પદષ્ટં યો વિષ્ણુરાતમ મુમુચત.
હવે આપ એવી કૃપા કરો કે પ્રત્યેક જન્મમાં આપના ચરણ કમળની નિરંતર ભક્તિ પ્રાપ્ત થતી રહે. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વં નો યત પ્રભો. ભગવાનના નામનું સંકીર્તન તમામે તમામ પાપનો નાશ કરનાર છે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમન સ્તમ નમામિ હરિમ પરમ. ખાલી સંકીર્તન બધાય પાપનો નાશ કરે છે અને ભગવાનના ચરણમાં કરેલા પ્રણામ એ હંમેશને માટે તમામ પ્રકારના દુઃખોનો દુઃખોને શાંત કરી દે છે. એ જ પરમ તત્વરૂપ શ્રી હરિને હું નમસ્કાર કરું છું. પ્રણામો દુઃખ શમનો સ્તમ નમામિ હરિમ પરમ. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામદષ્ટાદશસાહસ્ત્રયામ પારમહંસ્યામ સંહિતાયામ દ્વાદશ સ્કંધે ત્રયોદશોધ્યાય શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ ઇતિ દ્વાદશ સ્કંધ. બારમો સ્કંધ સમાપ્ત. ત્વદીયં વસ્તુ ગોવિંદ તુભ્યં એવ સમર્પયે તેન ત્વદધ્રિકમલે રતિં મે યચ્છ શાશ્વતીમ. શ્રી કૃષ્ણાર્પણમ અસ્તુ. સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.